તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. તો આજે તમને લઈને આવ્યો છે ડુંગળીમાં. તો ડુંગળીની જોઈ લો તમે, હજી પણ હરાજી ચાલુ જ છે. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો, જણાવી દઈએ આજના કેવા રહેલા છે ડુંગળીના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો જોઈ લ્યો, 251 રૂપિયા, 251, 20 કિલોનો ભાવ 251માં વેચાણી છે. લઈ લ્યો, કોક બગાડવાળો માલ છે આમાં, બાકી માલ સારો છે, મીડિયમ ક્વોલિટી માલ છે. 251 રૂપિયા. તો જોઈ લ્યો, 491 રૂપિયામાં વેચાણી છે. મોટો માલ જોઈ લ્યો, એક ધારો મોટો માલ હો. 491, 20 કિલોનો ભાવ 491. સુપર ક્વોલિટી માલ છે, જોઈ લ્યો. કોક બેતું છે આમાં ભેગું, બાકી માલમાં કાંઈ ઘટે નહીં સાઈઝમાં. જોઈ લ્યો, 291 રૂપિયા 20 કિલોનો ભાવ. तो ये प्याज बिकी है 291 रुपये 20 किलो का रेट, 491 रुपये 20 किलो का रेट। જોઈ લ્યો, ફૂલ કલર વાળો માલ હો, મીડિયમ ક્વોલિટી છે. 400 રૂપિયા ભાવ છે, 400, 20 કિલોનો ભાવ 400. तो देखिए, फुल कलर वाली प्याज है, लाल वाली, मीडियम क्वालिटी माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 400 रुपये। तो देखिए, ये भी मीडियम क्वालिटी वाली है, इसका भी रेट हुआ है 411 रुपये 20 किलो का रेट। જોઈ લ્યો, 411 રૂપિયામાં વેચાણી છે, 20 કિલો, 411 રૂપિયા. તો જોઈ શકો છો, આ મોટો માલ છે, જોઈ લ્યો, સુપર ક્વોલિટી, એકદમ મોટો માલ. કોક બગાડવાળો માલ છે આમાં, જોઈ શકો છો તમે આવો. આનો ભાવ જે છે 531 રૂપિયા, 20 કિલોનો ભાવ 531 રૂપિયા. જોઈ શકો છો તમે, મોટો માલ છે, 531. તો ચાલો દોસ્તો, અત્યારે ડુંગળીની હરાજી પણ અહીંયા પૂરી થઈ ગઈ છે. છાપરા નંબર 9 10ની આગળ જ પૂરી કરી છે. તો જોઈ શકો છો તમે, હજી આગળ એક વેબ્રિજનો ગ્રાઉન્ડ હજી હરાજીમાં બાકી છે, તો આવતીકાલે લેવામાં આવશે. તો ચાલો હવે આ તો અત્યાર લગીના ડુંગળીના બજાર. તો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે કાલે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.